બસ આવી ગઈ છે અને અમારે થોડુંક મોડું થઈ ગયું હતું અને મારો ભાઈ હવે જાય છે. કહેવાય ને કે અમારા ઉપરથી આધાર તો વયો ગયો છે હવે, કેમ કે મારા પપ્પા સ્વર્ગે વયા ગયા છે, કારણ કે મારા ભાઈ પણ સુરત વયા ગયા છે, કારણ કે બીજા શબ્દ હું નહીં બોલી શકું.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જાગી ગયા હતા અને શિરામણ પણ કરી લીધું છે. અને કેવલની બે ઉતા છે, તમન્ના બે ને દયા ભાભીની તો ગયા છે માલપરા. બે માલપરા તેમના મમ્મી પડી ગયા હતા, તે તેમના ખબર અંદર પૂછવા ગયા છે. અને અત્યારમાં આપણે વાસી કામ કરીએ છીએ. વાસી કામમાં તો વાસણ ને કચરા ને પોતાને એવું હજી બાકી છે અને કપડાને એવું મમ્મીએ ધોઈ નાખ્યું છે. વાસી કામ કરી નાખ્યું, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્ટાર્ટિંગ તો કેવલને કાંઈ સવારથી જ કરી નાખ્યું હતું બ્લોગનું, અને અત્યારે તો દી આથમી ગયો છે એટલે સાંજનો જ સમય છે અને પવન ને એવું બધું છે અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. અને ખાસ કે દુકાને થોડું કામકાજ હતું એટલા માટે કાંઈ બ્લોગનું શૂટિંગનું કાંઈ ઉતાર્યું નહોતું. અને ઘણા દિવસોથી અમે વાળું કરવા કે બપોરા કરવા કે શિરાવા બેહવી એ વ્લોગ હમણાં ઉતાર્યો નહોતો, કારણ કે તમને બધાને ખબર જ છે, એટલા માટે થોડુંક જમવા ટાઈમે નહોતા ઉતારતા. પણ આજે વાળું ટાઈમે બધા એક સાથે અમે બધા બેસવાના છીએ, એનું મેઇન કારણ પણ છે, આગળ તમને હું કહીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી મેં તમને આગળ વાત કરી હતી કે આજે બધાય વાળું કરવા સાથે બેહવાના છીએ, એટલે અગાઉ જ તે મારા ભાભી જો બધાને ભાણામાં પીરસવા મીણા છે. એનું શાક છે ભાભી? ગુવાર બટેટાનું શાક છે. અને અમારા તમન્નાને બહુ જ વાલું ગુવાર બટેટાનું શાક. લે અરે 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 લે. અને આગળ મેં તમને કીધું હતું કે એક સાથે બધા વાળું કરવા બેસ્યું, પણ બે મેમ્બર ઘટે છે. કોણ ઘટે છે તમન્ના?
કેવલ અને મારી કાકી.
ઠીક, કેવલ અને કેવલની કાકી ઈ બે હમણાં આવે એટલે જો બધા હારે વાળું કરવા બેહી જાવી. થોડીક થાળીઓ લઈ લે બેટા. અને ખાસ બીજું ઈ કે અમારે મોટા ભાઈ આજે જો આવ્યો વિશે. તને હક ન થાય ને બેટા?
નહીં.
તારું ઇન્સ્ટાગ્રામમાં હાલી ગયું કા બેટા? એકાદી ઝલક બતાવી તો ઇન્સ્ટાગ્રામમાં આપણે કેવા વીડિયો બનાવી છીએ એવા.
હા,
પછી બોલવાનું શું આવે?
બધા નામ બોલવાના છે.
એકાદું નામ બોલ તો ગમે એનું. હાલ
રાહુલિયા.
હા એમ બોલ. આપણે હમણાં કેવો વીડિયો ઉતાર્યો તો કોપી મારી દે આમ. હાલ બોલ બોલ.
ભૂલાઈ ગયું.
લે
એ રાહુલિયા, એ આયા આયા રાહુલિયા.
તારો વારો આવી ગયો એમ
હમ.
તો હજી ઈ બે ઘટતા હતા, ઈ બે આવી ગયા વાળું કરવા.
આ તાર પપ્પાને શાક. આ તો તારી બે બાકી છે.
લે લે લે.
ખાવાનું ચાલુ.
અને મારા મોટા ભાઈ આજે જવાના છે સુરત. તમન્ના, તારા પપ્પા સુરત ગયા જવાના છે.
તમને રાંધવા જાવ.
તમન્ના રાંધવા જવાનું.
હા, ના જાન.
લે. તો બધા નિરાતે વાળું કરી લેવી.
આ સેવ ટમેટા લે.
બસ આવી ગઈ છે અને અમારે થોડુંક મોડું થઈ ગયું હતું અને મારો ભાઈ હવે જાય છે. આપા ગીગા બસ છે અને સુરતવાળી બસો બધી જો અત્યારે સમય થઈ ગયો એટલે બધી નીકળે છે. પણ આજ થોડીક મોડી હોય ને એવું લાગે છે, કે છે કે અમરેલીમાં વાવાઝોડું ને એવું બધું હતું એટલા માટે બસો થોડીક લેટ છે આજે.
આમાં માળ નથી ઉતર્યો બધો પાથરા.
એમ તો બહુ વરસાદ આમ ઠેઠ કોટડા સુધી હો ભાઈ. એક જ ધારું આમ
વોલ કરતા ત્યાં લગીન હોય એવું તો બધું.
વરસાદ સારો પવન
ગામડામાં બહુ
ઓલી
ચિતર ને ચિતર ને મારી ઘોડે માથે માળ લઈ ગયો હતો સિમેન્ટ પતરા નહીં.
પવન ભરાય ભરાય એટલે માથું ઓછું થાય.
સિમેન્ટ પતરું એક નો રહ્યું, ઠામડા એને બે હું ગયા હું મને તમારે બાયણે જવાનું હતું, પતરું ન આવી. તે મેં કીધું નો આવી પાછા આવી જા પતરા. પછી એવું નથી, કામ હોય થોડુંક બધું ઉધાર નહીં.
પેલી કીધું માથે ચડાવ્યો હોય તો
રહેણાંક જ હતું એટલે પછી વાત કરું જ માથે.
અમે એમ જ ઉપર મેં કીધું આ નિષેધ કાંઈ અમને નથી. એક ક્યાંક કોકના ઘરે મૂકવા જવું પડશે. બાયણા બે કબાટ ને શેટ ને બધું માથે.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારમાં મસ્ત વહેલા વહેલા બધા જાગી ગયા છે અને શ્રાવણ કરવાની તૈયારી ચાલુ છે. પ્લસ બીજું એ જણાવવાનું કે આગળ મેં તમને વાત કરી હતી કે તમારી સાથે વાતચીત તો અમારે કરવાની જ હોય, પરંતુ કહેવાય ને કે અમારા ઉપરથી આધાર તો વયો ગયો છે હવે, કેમ કે મારા પપ્પા સ્વર્ગે વયા ગયા છે અને ત્યારે તો હું ઘરે અત્યારે એકલો થઈ ગયો, કારણ કે મારા ભાઈ પણ સુરત વયા ગયા છે, કારણ કે એને સુરત જવું જ પડે, કારણ કે એનો કામ ધંધો ન્યા છે એટલે ઘણા વર્ષોથી ન્યા રહેશે એટલા માટે એને ન્યા જવું પડે. એટલા માટે ઘરે અત્યારે તો હું એક છું અને આ રીતનું કાંક છે. કહેવાય કે બીજા શબ્દ હું નહીં બોલી શકું. જય દ્વારકાધીશ.
કાકા કાકા.
કેમ એવું બોલશો? તાર પપ્પા સુરત વહી ગયા, તને ગમે છે?
ખબર છે.
એ મને ખબર છે, તને ખબર છે, પણ તને ગમે છે? ગમે છે? ઘટ હવે તો કોનો ફોન જોઈશ? તાર પપ્પા ફોન લઈને વહી ગયા.
હા, કઈ કઈ નો.
ના રે ના, એનો ફોન નહીં હો.
એને પણ આખો દી મારા હાથમાં જ હોય.
હે, એવું છે? એટલે જ નેટ નથી રહેવા દેતો એમ કે ને ગાંડા. એવું છે એમ ને બેટા? છે તો કાંઈ વાંધો નહીં. તો મેં તમને વાત કરી પણ થઈ શકી નહીં મારાથી. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું. એટલે મન આજનો બ્લોગ આવશે એ પણ કાલે આવશે. તો ફરીથી મળશું નવા બ્લોગમાં, ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનો બિલકુલ ભૂલતા નહીં. ત્યારે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
આયા હાલો, આયા હાલો, એ રાહુલિયા, તારો વારો આવી ગયો છે.
અમે ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયા બનાવીએ છીએ, એની આછેરી ઝલક તમને તો બધાને બતાવી દીધી છે. જો એના ઇન્સ્ટાગ્રામમાં અમે કઈ રીતના વિડીયો બનાવીએ છીએ એનું ફૂલ એડિટિંગ કરીને અને મસ્ત મજાના એડિટિંગ કરીને અમે ઇન્સ્ટાગ્રામમાં મૂકીએ છીએ. તો મારી ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે ચતુર ખીચડિયા, તો જરૂરથી જઈને બધા વિઝિટ કરજો અને પ્લીઝ ફોલો કરજો. અને હા, આવા અવાનવા વિડીયો તમને કોમેડી વિડીયો અથવા તમારા બે કપલના વિડીયો તમને બધાને જોવા મળશે. તો જઈને મારી ઇન્સ્ટા આઈડીમાં જઈને સર્ચ મારો ચતુર ખીચડિયા અને ખૂબ જ મજા આવશે. અને જો તમારે કોઈને આ રીતે ફરમાઈશ દેવી હોય તો ફક્ત ને ફક્ત અંદર બધું લખેલું જ છે. હું અત્યારે નહીં કહું કેટલું ચાર્જ લઉં છું એમ, જો કેટલું બધું ચાર્જ છે નહીં, છતાંય તમને કે અત્યારે કહેતો નથી. ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જઈને સર્ચ મારજો અથવા ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક મારી ઇન્સ્ટાગ્રામની આઈડીની આપી છે, ન જડે તો ત્યાં જઈને પાછા જોઈ લેજો. તો બાય બાય.